તો વીંછિયામાં યોજાનાર કોળી સમાજના સંમેલન પહેલા જ વિરોધના સૂર ઉઠ્યા છે. નવ માર્ચના કોળી સમાજના સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે બોટાદ કોળી સમાજના આગેવાનોએ ગંભીર આરોપ લગાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે આ રાજકીય રોટલા શેકવાનું સંમેલન છે. આ સાથે તેમણે કોંગ્રેસ આ પર ગંભીર આરોપો લગાવ્યા હતા.
તમે તમારો રાજકીય રોટલો શેકવા નીકળ્યા છો એની સામે વિરોધ છે. ભાઈ બીજરાજ સોલંકી ભાવનગર હોય કે ભાઈ કોઈ કોળી સમાજના ઠાકોરના આગેવાનો હોય, તમે અત્યારે વિછિયામાં સંમેલન બોલાવો છો કોળીનું, અને કોળી સમાજના ભાગલા પાડવા માટે આપવાળા અને કોંગ્રેસવાળાની આ રાજનીતિ છે. કોળી સમાજને હાથો બનાવીને એના ખંભે બંદૂક પડે છે.
તો જૂનાગઢમાં કેટલાક વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના અભાવે લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે ટૂંક સમયમાં જૂનાગઢ મનપાને મેયર મળશે, ત્યારે સ્થાનિક લોકો તો કહી રહ્યા છે કે પ્રજાની સમસ્યાને પહેલા પ્રાધાન્ય આપવું જોઈએ. પાણી, રોડ, રસ્તા જેવી પ્રાથમિક સુવિધા પહેલા પૂરી પાડવી જોઈએ. કેટલાક લોકો એવો પણ આરોપ લગાવી રહ્યા છે કે ઉપર લેવલેથી તો ગ્રાન્ટ પાસ કરવામાં આવે છે, પરંતુ તે પ્રમાણે કામગીરી થતી નથી. ત્યારે સાંભળો સ્થાનિક લોકો આ વખતે કેવા મેયર ઈચ્છી રહ્યા છે.
હવે તો આપણે સારા મેયર મળે એવી ઈચ્છા છે કે જેથી કરી આપણે પાંચ વર્ષમાં જે ભોગવ્યું છે એવું ન ભોગવવું પડે એવા સારા મેયરની જરૂરત છે.
કેવું તકલીફ ભોગવી હતી?
ગટર, પાણી, રસ્તા બધાય વેડફેડ કરી નાખેલા હતા, સમયસર કામ થયા નહોતા. એ વસ્તુ સારી સારી રીતે થઈ શકે સારી મેનેજમેન્ટને રીતે એવું ઈચ્છીએ છીએ.
તો આ રોડ રસ્તા અને ગટરની પ્રાથમિક સુવિધા તો ખરી, પણ લોકોના ઘર ઘર સુધી અંદરથી પોતાના અંગત પ્રશ્નો જેવા કે હોય લાઇનમાં ઊભાનો આધાર કાર્ડ હોય કે આયુષ્યમાન કાર્ડની વાત હોય કે સરકાર તરફથી હરેક યોજનાનો પરિપૂર્ણ પૂર્વક એને ઘર સુધી લાભ પહોંચાડે.
એ જુનાગઢ પ્રત્યે વિકાસ કરતે કરે એવો હોવો જોઈએ. જુનાગઢના વિકાસના કામ તો ચાલુ જ છે, પણ એમાં થોડોક ઉમેરો કરવાનો હું માગું છું, જેવા કે રોડ રસ્તાના સફાઈના કામ જે નથી થતા, ઉપરલા લેવલે ગ્રાન્ટ પાસ થાય છે પણ એ રીતના કામ થતા નથી.
મેયર જે છે એ નિમણૂક થાય પછી તમામ પ્રજાનો મેયર હોય એ પ્રકારનો હોવો જોઈએ, તમામ પક્ષનો સાથે રાખીને ચાલવાવાળો મેયર હોવો જોઈએ. અને એમાં પણ હું ખાસ કરીને જો કહું તો છેલ્લા દસ વર્ષથી જે પરિસ્થિતિઓ જોઈ છે એને બદલે પંડિત દીનદયાળજીની વિચારધારાને જીવંત રાખે એવી વ્યક્તિ મેયર થાય એવું અમે ઈચ્છીએ છીએ.
તો ફરજિયાત હેલ્મેટના નિયમે મહીસાગરના એક વ્યક્તિને મૂંઝવણમાં મૂકી દીધા છે. મહીસાગરના ભાટપુરના જુંજારસિંહના માથાના કોઈ હેલ્મેટ ફિટ બેસતું જ નથી, જેના કારણે મુશ્કેલી એ છે કે તેમના માપનું હેલ્મેટ બજારમાં મળતું જ નથી. વીરપુર તાલુકાના ભાટપુર ગામના ખલી તરીકે ઓળખાતા જુજારસિંહને કુદરતે એવી કદકાઠી આપી છે કે કોઈ હેલ્મેટ તેમના માથે ફિટ બેસતું નથી. તેમના માપનું હેલ્મેટ બજારમાં મળતું જ નથી, જેને લઈને હાલમાં તેઓ મૂંઝવણમાં મુકાયા છે. ચાર વખત પોલીસનો દંડ ભરી ચૂકેલા જુજારસિંહ બારૈયા કરે તો શું કરે જેવી સ્થિતિનું નિર્માણ થયું છે.
શારીરિક બાંધો એ પ્રકારનો છે કે તેઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરી શકતા નથી. તેઓના માથા ઉપર હેલ્મેટ ન આવતા મૂંઝવણ અનુભવી રહ્યા છે. તો બીજી તરફ સરકાર પાસે આજીજી પણ કરી રહ્યા છે, જ્યાં સુધી મારી સાઇઝનું હેલ્મેટ ન મળે ત્યાં સુધી મને છૂટછાટ આપવામાં આવે.
પણ મારા માટે અઘરું છે, કારણ કે માથા પર મારે હેલ્મેટ આવતું નથી, એટલે મેં હેલ્મેટ પહેરી શકતો નથી. અને બાઇક બજારમાં લઈને જાઉં તો પોલીસ રોકી શકે છે, એટલે મને પોલીસનો બી ડર લાગે છે. એટલે સરકાર મારા માટે છૂટછાટ આપે એવી હું વિનંતી કરું છું. અને હેલ્મેટ માટે હું બાયડ, ગોધરા, લુણાવાડા મોડાસા બધા ફરી ચૂક્યો, પણ અત્યાર સુધી મને.